ઉપરવાસમાં ભારે વરસાદને લીધે સાબરમતી નદી બે કાંઠે વહી રહી છે. ગાંધીનગર કલેક્ટરે લોકોને સાબરમતી નદી પાસે ન જવા માટે અપીલ કરી છે. લોકોએ ગણેશજીની પ્રતિમાનું વિસર્જન કરવા પણ નદી પર ન જવું જણાવ્યું છે. ગણેશજીની પ્રતિમાને તંત્રએ તૈયાર કરેલા કુંડમાં જ વિસર્જન કરવી. માણસા અને ગાંધીનગર તાલુકાના 28 ગામોને એલર્ટ કરાયા છે.
ઉપરવાસમાં ખૂબ સારો વરસાદ હોવાને કારણે ધરોઈ ડેમમાંથી સતત પાણી છોડવામાં આવી રહ્યું છે. વહીવટીતંત્ર આ બાબત તમામ 28 ગામ જે નદી કિનારાના છે, જેમાં માણસા અને ગાંધીનગર જિલ્લાના 28 ગામ આવે છે, માણસા અને ગાંધીનગર તાલુકાના એ 28 ગામનો સતત સંપર્ક અમારો ચાલુ જ છે. તેમ છતાં આ વાત લઈને હું ફરી આપને એવી વિનંતી કરવા માગું છું કે કોઈ પણ નદી કિનારે જોવા પણ ન જાય, સલામત અંતર રાખે. કોઈ આવનાર તહેવારના દિવસોમાં પણ પાણીમાં જવા.